વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા રાજીવ ગાંધી પુણ્યતિથી નિમિત્તે કોંગ્રેસ કાર્યાલય ખાતે પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી આજે એકવીસ મે એટલે આપણા પૂર્વ વડાપ્રધાન રાજીવ ગાંધીની પુણ્યતિથી પૂર્વ પ્રધાનમંત્રી રાજીવ ગાંધી એક રેલીમાં ભાગ લેવા તમિલનાડુના શ્રી શ્રીપેરંબદુર ગયા હતા તેમની સામે એક મહિલા આવી જે આતંકવાદી જૂથ લિબરેશન ઓફ તમિલ ટાઈગર્સ ઇલ્મની સભ્ય હતી તેણીના કપડા નીચે વિસ્ફોટકો હતા અને તેણી પીએમ પાસે પહોંચી અને તેના પગને સ્પર્શ કરવા માંગતી હોય તેમ નમન કર્યું ત્યાં અચાનક બોમ્બ બ્લાસ્ટ થયો હતો જેમાં પીએમ સહિત અન્ય પચ્ચીસ જેટલા લોકોના મોત થયા હતા આ આંતરિક આતંકવાદ છે જેણે ભય પેદા કર્યો અને આપણા દેશે પ્રધાનમંત્રી ગુમાવ્યા છે ત્યારે આજે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા રાજીવ ગાંધી પુણ્યતિથી નિમિત્તે કોંગ્રેસ કાર્યાલય ખાતે પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી આ કાર્યક્રમમાં વિપક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ અમીબેન રાવત નરેન્દ્ર રાવત સાથે કોંગ્રેસના નેતા અને સ્થાનિક નગરસેવકો સાથે કોંગ્રેસના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા આધુનિક ડિજિટલ ભારતના ઘડવૈયા શ્રી રાજીવ ગાંધીની આજે પુણ્યતિથિના નિમિત્તે કોંગ્રેસ પક્ષ દ્વારા શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ અર્પણ શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી છે કોંગ્રેસ કાર્યાલય ખાતે ભારત દેશનો સાચે કોઈ વિકાસની હરણફાળ તરફ લઈ ગયો વિકાસની દિશા તરફ લઈ હોય તો એ ડિજિટલ ક્રાંતિ લોકોના હાથમાં સ્માર્ટ ફોન્સ છે મોબાઈલ ફોન્સ છે કોમ્પ્યુટરનો યુગ આવ્યો તો રાજીવજીના એક ફોરવર્ડ વિઝન અને ટેકનોક્રેટ વિઝનના કારણે થયો સાથે સાથે સંપૂર્ણ ડેમોક્રેસીમાં માનનારા મહિલા આરક્ષણ લોકલ બોડીઝમાં જે આપવામાં આવ્યું એમની ઇનિશિયેટિવ હતી અને લોકલ બોડીઝને સ્વાયત કરીને સેવન્ટી ફોર્થ સેવન્ટી ફોર્થ કોન્સ્ટિટ્યુશનલ એમેન્ડમેન્ટ એક્ટથી જે લોકલ બોડીઝને તમામ પાવર્સ પોતાના ડિસિઝન મેકિંગ પાવર્સ લોકોના હાથમાં આપ્યા તેનાથી સાચું સ્વરાજ આવી એવું કહેવાય અને એના પછી જે ગામો અને શહેરોનો વિકાસ થયો આપ સૌ જોઈ રહ્યા છે અને જે રીતના ભારત દેશે ડિજિટલ યુગમાં પગ મૂક્યો અને સમગ્ર વિશ્વમાં આઈટી આઈટી થ્રુ પોતાનું એક મહત્વની પોઝિશન પણ

અને મરદાનગીથી જે મોતને ભેટી ગયા દેશની સેવા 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 કરતાં કરતાં અને જરક બી નહીં કયા એ રાજીવજીની પુણ્યતિથિ હોય ત્યારે ખરેખર એમને વંદન કરું છું એમને નમન કરું છું દેશ માટે જે કરી ગયા છે તે કહે છે કે દેશને શક્તિશાળી બનાવવા માટે શું જોઈએ તો દેશને શક્તિશાળી બનાવવા માટે જે એમની વિચારધારા હતી તે કે મહિલાઓની બી ભાગીદારી હોય યુવાનોની બી ભાગીદારી હોય ગરીબોની બી ભાગીદારી હોય અમીરોની બી ભાગીદારી હોય એ પ્રકારનું દેશ મજબૂત થાય એમના સમયમાં નિર્ણય લેતા વખતે એમના ઘણા નિર્ણયોમાં બહુ મોટા વિરોધો થયા જેમ કે મહિલાઓની અંદર તેત્રીસ ટકાની જે ભાગીદારી પંચાયતોમાં રાખી કરી ત્યારે પંચાયતમાં ચૂંટાયતા જે સભ્યો હતા જે પ્રમુખો હતા એમને બહુ નારાજગી વ્યક્ત કરી હતી અને એમણે જોયું કે આ દેશની અંદર હર દસ પાંચ દસ પચીસ કિલોમીટર ઉપર લોકો એવા રૂઢિચુસ્ત રિવાજોથી ઘેરાયેલા છે કે જેની અંદર મો મહિલાઓને બોલવાનો હક નથી આટલો મોટો ઘૂંઘટો તાણે અને બોલવા ના દે જેઠાય તો અંદર જતો રહે એ પ્રકમ પ્રકારનું આ દેશ હતો ત્યારે એમને શક્તિથી પંચાયતી રાજની અંદર તેત્રીસ ટકા નો પહેલો કદમ ઉઠાયો વિરોધ થયો પણ ધીમે ધીમે આજે દેશ જો કઈ રીતે આગળ મહિલાઓ આગળ વધી રહી છે અઢાર વર્ષના યુવાનોને મતદાર મતદાતા બનાવ્યા યુવાનોની ભાગીદારી હોવી જોઈએ એવું રાજીજી સમજતા હતા ડિજિટલ ઇન્ડિયા પત્રકારોની અંદર સ્વતંત્રતા એમના જે હતા એ કહેતા ને કે મોહબ્બત બી જો કરી તો સે કરી ઓર મોત કા ફર્જ બી જો નિભાયા તો સે નિભાયા એ રાજીજી પોતે ગાડી ચલાવતા હતા અને દરેક ઉદ્ઘાટનમાં જૈને ત્યાં પેલાથી જૈને પૂછતા હતા કે ભઈ યે બગીચા કભ લગાયા હે તો લોકો કહેતા કલ હી લગાયા હે એટલે સાચી વાત જાણવું મે 1 રૂપયા દેતા હું તો લોકો તક 15 પૈસે પોછતે સાચી હકીકત લોકોની સામે મુકવી એ મર્દાનગી હતી આજે તો ચોરી કરે ઉપર થી દાદાગીરી કરે એ જાત ની રીતિ રીતિ લોકો ને બહુ મોટી વાતો કરે અને પોતે જડ સુરક્ષા મારે આ જાતની જે નીતિ ચાલી છે લોકોની વચ્ચે ઘૂસી જવું લોકોની વાતો સાંભળવી લોકોની વેદના સાંભળી અને ઇમ્પ્લિમેન્ટ કરવું એ રાજીજી કરી શકે છે અને એટલા જ માટે કોંગ્રેસ પાર્ટી તે વખતે ખૂબ મજબૂત હતી અને કોંગ્રેસ પાર્ટીના તમામ લોકોને એમાંથી શીખવું જોઈએ કે નિર્ભય બનીને આ દેશને મજબૂત બની બનાવી શકાય છે દૂરથી વાર્તાઓ કરી મોટા મોટા ભાષણો કરીને દેશ મજબૂત નથી થતું દેશના છેવાડા માણસને પણ ઉપર ઉઠાવવાની કોશિશ કરે મહિલાઓને શિક્ષા મફતમાં મળે એ પણ એમનું એક ધ્યાન દેન કેન્દ્ર બિંદુ હતું અને આજે એક કરોડને આઠ લાખ છોકરીઓ મફત ભણે છે આ બધી રાજીવ ગાંધીની દેન હતી અને એમાંથી શીખવું જોઈએ માણસે ક્રિટિસાઇઝ તો ગમે તે વ્યક્તિની કરી શકો છો પણ એની સારા સારા ગુણો જો ઇમ્પ્લિમેન્ટ થશે તો મને લાગે છે ફરતી દેશ ઊભો થશે મજબૂત થશે